અભિનંદન અને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને મહિપતસિંહની પાઠશાળાના ઉદ્ઘાટન પ્રસંગે આપણે અહીંયા ભેગા થયા છીએ, તો એકવાર જોરદાર તાળીઓ થઈ જાય મારા મહિપતસિંહ ચૌહાણ માટે કે તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાંઈ નથી હોતું, તમે નથી હોતા જો આ મહેફિલમાં તો કાંઈ નથી હોતું, છબી ન હોય પ્રિયજનની નયનોમાં તો કાંઈ નથી હોતું. મેં સંખ્યા સાંભળી છે કે સિતારા તો કરોડો છે, મેં સંખ્યા સાંભળી છે કે સિતારા તો કરોડો છે, અરે ખસોડી લ્યો ચાંદ ત્યાંથી તો ગગનમાં કાંઈ નથી હોતું. એવા અમારા ચાંદ જેવા મહી ચૌહાણનું હું ખૂબ ખૂબ ધન્યવાદ કરવા માંગુ છું કે આવા શુભ પ્રસંગે અમને આમંત્રણ આપ્યું હોય અને આટલું સરસ સમાજ સેવાનું કાર્ય કરતા હોય. મિત્રો, આજના જમાનામાં તો આપણે કહેવત બી સાંભળતા હોઈએ કે ભાઈ પણ ભાઈનો સગો નથી થતો. જ્યારે એમના કોઈ બ્લડ રિલેશન નથી, કોઈ દૂર દૂરથી સંબંધ નથી, તો પણ સમાજ માટે, એક માણસાઈ માટે આટલી સમાજ સેવાનું કાર્ય કરતા હોય તો દિલથી એક વાત કહેવાનું મન થાય છે કે ચાલો સાથે મળીને સૌ ભગવાનના વારસ બની જઈએ, ચાલો સાથે મળીને સૌ ભગવાનના વારસ બની જઈએ. શરત બસ એટલી જ છે કે સૌ પ્રથમ માણસ બની જઈએ, માણસ બની જઈએ. તો અમારા મહિપતસિંહ જ્યારે સમાજ માટે આટલું સરસ કાર્ય કરતા હોય, મિત્રો, તમે લોકો જ્યારે ફોરેન કન્ટ્રીમાં જવાનું ઘણું બધું ક્રેઝ હોય છે, પણ તમે જોજો ત્યાં social life is about nil. ત્યાં સોશિયલ લાઈફ નથી. તમે નવરા હશો, તમને કોઈ જરૂર પડશે તમારી સેવા માટે તમારો પડોશી પણ નહીં આવે, સમજ્યા? પણ આજે તમે બધા, આજે મને ખબર પડી ગઈ કે આ બધા લોકો તમને કેટલું પ્રેમ કરે છે. તમે અચાનકથી આજનું આ આટલી બધી લોકો અહીંયા આવી ગયા છે કે જ્યાં જ્યાં નજર મારી ફરે છે ત્યાં ત્યાં મને તમે જ દેખાઓ છો. અરે જ્યાં જ્યાં નજર મારી ફરે છે ત્યાં ત્યાં મને તમે દેખાઓ છો. સમજણ નથી પડતી મને કે તમે મહિપતસિંહ ચૌહાણના શું થાઓ છો, પણ એમના દિલથી એક અવાજ નીકળે છે કે આ બધા મારા પરિવારના સભ્યો હોય, મારા દિલના રિશ્તા હોય, એટલા માટે જ આટલું સમાજ સેવાનું કાર્ય કરતા હોય. અને મિત્રો, મેં તો ગુજરાતમાં, ગુજરાતની બહાર એમપી, ચેન્નઈ, મહારાષ્ટ્ર અને ઇન્ડિયા, ઇન્ડિયાની બહાર લંડન અને આફ્રિકામાં પણ પ્રોગ્રામ કર્યા છે. પણ બધી જ જગ્યાએ હું એક વાત તો ગર્વથી કરું છું કે આજે પણ લોકો ઘરથી બહાર નીકળતા બીવે છે. અરે આજે પણ લોકો ઘરથી બહાર નીકળતા બીવે છે. આવો અમારા ગુજરાતમાં હજુ અહીંયા સંસ્કૃતિ જ જીવે છે. જય જય ગરવી ગુજરાત.
ભાઈ ભાઈ.
તો મિત્રો, આપણા ગુજરાતની બોલબાલા, આપણા ગુજરાતીઓની બોલબાલા ફક્ત આપણા ગુજરાતમાં નહીં, ફક્ત આપણા દેશમાં નહીં, આખી દુનિયામાં છે. પણ શું કામ જ્યારે આવા કોઈ સારા કાર્ય કર્યો ત્યારે એનું નામ થાય. બધા લોકોની ઈચ્છા હોય કે રાતોરાત એમને નામ કમાવવું છે, પૈસા કમાવા છે, પણ મિત્રો, જ્યારે આપણા ભાવ સાચા હોય ને ત્યારે ઈશ્વરની કૃપા થાય છે. એમની પાસે કાંઈ નહોતું, પૈસાની વાત કરું છું, પણ તમારા લોકોની દુઆઓ છે, એમની સારી ભાવનાઓ છે, જેના લીધે આજે માતાજીની ઈશ્વરની કૃપા આમના ઉપર છે. તો આપણે ટૂંકા સમયમાં સ્ત્રી શક્તિની ભક્તિનું પર્વ નવરાત્રિ શરૂ થવાની હોય તો માતાજીની જયની સાથે આજનો આ ગુંજ અહીંયા બચાવીએ. બોલ અંબે માત કી. તો મિત્રો, એમને માતાજી ઈશ્વર આવી જ રીતે ખૂબ જ સરસ કાર્યો કરવાની શક્તિ આપે એવી જ હું માતાજીને પ્રાર્થના કરું છું. અને મહિપતજી, મેં તમારા માટે પ્રાર્થના કરી, પણ હું તમારી જોડે એક રિક્વેસ્ટ કરું છું, તમારે એક આગ્રહ કરવાનું છે. સ્ત્રી સશક્તિકરણ, આપણે આ દિવસ ન્યૂઝમાં સાંભળતા હોઈએ કે છોકરીઓ સાથે દુર દુષ્કર્મ થાય છે, ખરાબ વ્યવહાર થાય છે. હાલમાં આપણે બધાએ કલકત્તાનું જે કેસ સાંભળ્યું, આવા ઘણા બધા દુર્વ્યવહાર, એવું અમે નથી કહેતા કે ફક્ત સ્ત્રીઓ છોકરીઓ સાથે થતા હોય, પણ આજે હું એક છોકરી છું, હું એક સ્ત્રી છું, તો અમે લોકો આ સ્ત્રી સશક્તિકરણ ઉપર એક ફિલ્મ લઈને આવી.